હેલો ફ્રેન્ડ્સ, Manisha's Masala Magicમાં આપનું સ્વાગત છે. પહેલાં તો આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે દિવાળીનો તહેવાર છે તો હું મઠરીની રેસીપી તમારી સાથે શેર કરીશ. સૌપ્રથમ મેં અહીં ઉત્તમનો મેંદો લીધો છે, જે પાંચસો ગ્રામ છે. તેને બરાબર ચાળી લઈશ. ત્યારબાદ એક વાટકો ઘઉંનો લીધો છે. ઘઉંના લોટને પણ આ રીતે ચાળી લઈશું. ત્યાર પછી બે ચમચી જેટલા તલ તેમાં ઉમેરી લઈશું. અહીં મેં પહેલેથી જ ઘી ગરમ કરવા રાખ્યું છે, તે આપણે બે વાટકી જેટલું તેમાં ઉમેરી લઈશું. પછી ધીરે ધીરે બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરીને હળવે હાથેથી આપણે બધો લોટ બાંધી લઈશું. આ લોટને બહુ મસળવાનો નથી. આ રીતનો લોટ બંધાઈ જાય એટલે આપણે તેમાંથી નાના લુવા કરીને આ રીતે હાથેથી પ્રેસ કરીને તેને વણી લઈશું. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી આપણે આ મઠરી વણીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ કાંટા ચમચીની મદદથી આપણે આ રીતે કાણા પાડી લઈશું, જેથી તળવા સમયે ફૂલે નહીં. હવે પહેલેથી જ મેં ઘી ગરમ કરવા અહીં રાખી દીધું હતું. તેમાં એક પછી એક આ રીતે આપણે બધી મઠરી તળવા રાખી દઈશું. આ બધી પ્રોસેસ આપણે એકદમ ધીમા ગેસે જ કરીશું. પાંચ મિનિટ સુધી આ રીતે થવા દઈશું, પછી આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આ પ્રોસેસ બેથી ત્રણ વાર આપણે અહીં કરી લઈશું. આવી રીતે બદામી રંગની થાય એટલે આપણે આ મઠરીને બહાર કાઢી લઈશું ને બધી મઠરીને આપણે ઠંડી થવા દઈશું. મઠરી ઠંડી થાય ત્યાં સુધી તેના ઉપર ખાંડની ચાસણીની તૈયારી કરી લઈશું. સૌપ્રથમ અહીં એક પેનમાં અઢી વાટકા જેટલી મેં ખાંડ લીધી છે ને ખાંડ ડૂબે એટલું પાણી આપણે અહીં લઈશું. પછી તરત જ આપણે ગેસ ચાલુ કરી દઈશું. ત્યારબાદ બરાબર હલાવતા રહીશું.
બધી ખાંડ આ રીતે ઓગળી જાય અને ઉકાળો આવે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આ રીતે ઝડપથી એકદમ હલાવતા રહીશું, જેથી ચાસણી ઘટ થતી જશે. જેમ જેમ ઝડપથી હલાવતા જશું એમ આ રીતે ચાસણી આપણી ઘટ થશે. બસ, આ અહીં આપણે ગેસ બંધ કરી લઈશું ને એક પછી એક મઠરી તેમાં ઉમેરતા જઈશું. મઠરીને આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું અને ખાંડની ચાસણી આ રીતે ચડાવતા જઈશું. બધી જગ્યાએથી ચાસણી ચડી જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું ને બધી છૂટી છૂટી આપણે રાખી દઈશું. ત્યારબાદ આ રીતે ગુલાબની પાંખડીઓ ચોંટાડી દઈશું ને આપણી આ મઠરી એકદમ તૈયાર છે. એકવાર જરૂરથી બનાવજો. Thanks for watching.